બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈ કલેક્ટર કચેરી ખાતે એક રાષ્ટ્ર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં એક રાષ્ટ્ર દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક રાષ્ટ્રના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી હિન્દુઓના હિતમાં નિર્ણય કરવાની માંગ કરી હતી.
માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
ભારત માતા કી
જય! આજનો અમારો વિષય આવેદનપત્ર કલેક્ટરશ્રીને, જે બાંગ્લાદેશમાં હિન્દુ અને હિન્દુ ભાઈઓ બહેનો ને તેમજ આપણા હિન્દુ મંદિરો ઉપર જે અન્યાય અને નરસંહાર કરવામાં આવ્યો છે, તેમાં ઇન્ટરનેશનલ ચીફ જસ્ટિસની તરફથી ભારત એમના ન્યાય આપે. તેમજ અમારો બીજો મુદ્દો એ છે કે બાંગ્લાદેશના જે અમારા હિન્દુ ભાઈઓ ભારતમાં જે આવ્યા છે તેને સીએએના વહેલી તકે એમને ભારતમાં જોડાવામાં આવે, તે અમારો મુદ્દા છે. તે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે.